આપનું શું નામ છે ભાઈ?
રાજુભાઈ.
રાજુભાઈ, ક્યાંથી આવો?
ગાગીયાવદર.
ગાગીયાવદરથી આવો. અને આ સાકળ?
10 કિલો સાકર.
10 કિલો સાકળ.
10 કિલો.
એટલે શેની માનતા હતી?
આ દીકરીની માનતા, મારા ભાઈની દીકરી.
દીકરીને માનતા ઉતારવા માટે આવ્યા. વાહ, ખૂબ જ સરસ.
શું હતું દીકરીને?
દીકરીની આંસકી ઉપડેલી હતી અને પહેલેથી જ કમજોર હતી.
દીકરીને આંચકી ઉપરથી કમજોર હતી દીકરી.
ઓછા દિવસે જન્મ થઈ ગયો અને
હા, અચ્છા અચ્છા.
પછી
હાથ પગ બહુ કામ ના કરે બધું તો હોઈ ગયું.
હા
પછી આંસકી ઉપડી,
હા હા
દવાખાને લઈ ગયા, ડૉક્ટરે રજા આપી દીધી કે આમાં કાંઈ છે નહીં, બધીના થોડા દિવસ જીવશે, આની તમે ખોટી સારવાર કરો માં, જીવે એટલા તમારા ભાગ, બાકી આને મરવા દો, લાખો રૂપિયાની ખર્ચો કરશો ને તો આ નહીં જીવે, આ બચશે નહીં.
હા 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 હા. તો દીકરી બચશે નહીં. અચ્છા, ડૉક્ટરે ના પાડી દીધી દીકરી બચશે નહીં, અને તમે માતાજીની માનતા લીધી.
ડૉક્ટરે ના. પછી મેં માનતા લીધી કે આંખે પાટો બાંધી એ પાટો મોગલમાં છોડીશ કબરાઉ, અને સાકર એ આશાપુરા માના મંદિરે.
હા હા હા. વાહ. હા. અચ્છા અચ્છા અચ્છા, વાહ
ખમા ખમા, દીકરી બરોબર થઈ ગઈ.
વાહ વાહ
આજે એ દીકરી ચાલવા પણ મળી છે, સાયકલ
વાહ વાહ મોગલ.
વાહ વાહ. દીકરી સાયકલ લઈને હાલે છે.
સાયકલ લઈને હાલે છે
વાહ.
ફોટો આંખ્યુના પાટા માયે છોડ્યા, હાકળ
અને બોલે હોત.
હા હા.
આશાપુરા બે એક જ છે બેટા. આશાપુરા કયો, આવડ કયો, મોગલ કયો, હિંગળાજ તત્વો એક છે, નામ જુદા. કાંઈ વાંધો નહીં બેટા, બરોબર. હવે હાકળ છોડવી છે તારે?
મને બાપુ અહીંયા જવા દો તો બહુ સારું, આપણી શ્રદ્ધા પૂરી જતા
હે, છોડવી જોઈએ, છોડી નાખજે તારે.
અહીંયા લગી પહોંચવા દો તો બહુ સારું, પછી તમારી
શક્તિ માં દે બેટા, કારણ કે આ વસ્તુ માં કોઈને દુઃખ નથી દેતી. હાલીને આવો, વજન લઈને આવો, માં કોઈને દુઃખ નથી દેતી. તારે શ્રદ્ધા વિશ્વાસ હતો તો કામ થયું, કોઈ ચમત્કાર નથી, પણ ભાવની ભૂખી છે માં.
ચમત્કાર જ માનો છો.
માં કોઈને દુઃખ દેનું કામ બેટા, દુઃખ જો દુઃખ હતું લીધું ને માએ, આ કોઈ ચમત્કાર નથી, તો આ દુઃખ દેવાનું કામ નથી કરતી. છતાંય તને હુજાડે તો ભલે રાખતું, તને પછી કાઢી નાખજે. બેટા હાલે.
બોલ મોગલ માતની.